સુરતની ઉધના પોલીસે નાણાં ધીરધારના લાયસન્સનો ગેરઉપયોગ કરી યુવક પાસેથી વધુ વ્યાજ વસૂલ કરવા જાનથી મારી નાખવાની ધમકી, બળજબરીથી રૂપિયા કઢાવી લેનાર ઇસમને ઝડપી પાડ્યો હતો. નાણાં ધીરધારના લાયસન્સનો ગેરઉપયોગ કરી યુવક પાસેથી વધુ વ્યાજ વસૂલ કરવા જાનથી મારી નાખવાની ધમકી આપી બળજબરીથી રૂપિયા કઢાવી લેનાર ઇસમને ઉધના પોલીસે ઝડપી પાડ્યો છે. આરોપી સંદીપ સુરેશભાઈ પાટીલ, જે નાણાં ધિરાણનું લાયસન્સ ધરાવતો હોય, જેમાં સરકારી ધારા ધોરણ મુજબ સરાફી એક પોઈન્ટ પાંચ ટકાના દરે વ્યાજ વસૂલ કરવાનું હોય છે, પરંતુ તેઓ નાણાં ધીરધારનું લાયસન્સ ધરાવતા હોય જેનો ગેરઉપયોગ કરતા હોય. યુવકની પત્ની બીમાર હોય, જેથી બે હજાર બાવીસના માર્ચ મહિનામાં આરોપી સંદીપ સુરેશભાઈ પાટીલ નાઓની પાસેથી રૂપિયા વીસ હજાર વ્યાજ લીધા, જેના બદલામાં દર મહિને ત્રણ હજાર નવસોના આઠ હપ્તા પેટે ચૂકવી આપવા જણાવ્યું હતું. યુવક પાસેથી બળજબરીથી રૂપિયા એક્યાસી હજાર છસો કઢાવી લીધા, છતાં રૂપિયા એક પોઈન્ટ ચાર લાખ બાકી ચૂકવવાના કઈ યુવકને જાનથી મારી નાખવાની ધમકી આપી. આ બાબતે ફરિયાદ નોંધાવતા ઉધના પોલીસે સંદીપ પાટીલની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.